નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે, જેમાં પામ તેલના ભાવમાં 240 રૂપિયા સુધીનો વધારો થયો છે, તો કપાસિયા તેલના ભાવમાં 110 રૂપિયા સુધીનો વધારો થયો છે, જ્યારે સિંગ તેલના ભાવમાં 40 રૂપિયાનો વધારો થયો છે. જોકે 40 રૂપિયા વધતા સિંગ તેલના ડબ્બાનો ભાવ 2645 રૂપિયા સુધી પહોંચી ગયો છે. જોકે આગામી સમયમાં હજુ પણ ખાદ્ય તેલના ભાવ વધે એવી શક્યતા છે. આયાતી તેલમાં ઇમ્પોર્ટ ડ્યુટી વધારતા તેલના ભાવ ઉંચકાયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા લોકહિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધુ એક લોકહિતનો નિર્ણય કર્યો છે. નાગરિકોના પ્રશ્નોનું સ્થાનિક સ્તરેથી નિરાકરણ લાવવા દર સોમવાર અને મંગળવારે ફરજિયાત નાગરિકોને પોલીસ અધિકારીઓ સાંભળશે. આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને આદેશ કર્યો છે. દર સોમવાર અને મંગળવારે ફરજિયાત નાગરિકોને પોલીસ અધિકારીઓ સાંભળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદી 3 દિવસ માટે ગુજરાતની મુલાકાતે આવ્યા છે. ગુજરાત પ્રવાસે પધારેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું અમદાવાદ એરપોર્ટ ઉપર ઉષ્માસભર સ્વાગત કરવામાં આવ્યું હતું. જોકે વડાપ્રધાન મોદી 3 દિવસ માટે ગુજરાતની મુલાકાતે આવ્યા છે. 16 સપ્ટેમ્બરે સવારે રાજભવનથી મહાત્મા મંદિરમાં સમિટનું ઉદ્ઘાટન કરશે. ત્યાર પછી બપોરે 1:30 વાગ્યે સેક્ટર 1 મેટ્રો સ્ટેશનથી મેટ્રોમાં બેસીને ગિફ્ટ સિટી જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યુપીઆઈની મર્યાદા વધી, હવે 5 લાખ રૂપિયા સુધીનું પેમેન્ટ કરી શકાશે. જો તમે પણ યુપીઆઈનો ઉપયોગ કરો છો તો તમારા માટે સારા સમાચાર છે. નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ 15 તારીખથી ઓનલાઈન પેમેન્ટ લિમિટ વધારીને 5 લાખ રૂપિયા કરી દીધી છે. જોકે આ સુવિધા અમુક કેટેગરી માટે ઉપલબ્ધ હશે, જેમાં ટેક્સ પેમેન્ટ, હોસ્પિટલ અને એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ, આઈપીઓ અને આરબીઆઈ રિટેલ ડાયરેક્ટ સ્કીમ આ માટે તે ઉપલબ્ધ રહેશે. યુપીઆઈ પેમેન્ટ સિસ્ટમની શરૂઆત વર્ષ 2016માં કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રિમાં અમદાવાદમાં સૌથી મોટી હેલ્મેટ ડ્રાઈવ. નવરાત્રિને લઈને અમદાવાદ શહેર પોલીસ અલાયદી ડ્રાઈવ કરશે. સામે આવેલી માહિતી અનુસાર ગરબા શરૂ થાય તે પહેલાં police party plot, farm house બહાર ગોઠવાઈને કાર્યવાહી કરશે. અમદાવાદ પોલીસ દ્વારા માર્ગ સલામતી જાગૃતતા અભિયાન ચલાવવામાં આવશે. ટ્રાફિક જાગૃતિ માટે તહેવારોમાં યુવાનોને ટાર્ગેટ કરાશે. સેવાભાવી સંસ્થા અને ખાનગી કંપનીઓ સાથે સહકાર, ચોક્કસ ગરબા સ્થળોએ હેલ્મેટ વિતરણ થશે.
ટ્રાફિક નિયમો વિશે જાગૃતિ લાવવા પોલીસની આ પહેલ છે. અકસ્માતમાં ગંભીર ઈજા હેલ્મેટના અભાવે થાય છે. જોકે 1000 હેલ્મેટ પ્રાયોગિક રીતે વિતરણ કરવાનું પણ લક્ષ્ય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રિમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. જોકે આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી. જોકે રાજ્યના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા વરસે એવી શક્યતા છે. રાજ્યમાં ભારે વરસાદ લાવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે ભારે વરસાદની શક્યતાઓ પણ નહીવત છે. રાજસ્થાનમાં એક સિસ્ટમ સક્રિય રહેતા હળવા વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની શારીરિક કસોટી 15 નવેમ્બર આસપાસ શરૂ થશે, જેને લઈને આઈપીએસ હસમુખ પટેલ દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીમાં શારીરિક કસોટીના ગુણ ન હોય, ઉમેદવારો તેની તૈયારીમાં પાસ થવા પૂરતો જ સમય ફાળવે તેવું પણ હસમુખ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે બાકીના સમયનો ઉપયોગ લેખિત પરીક્ષાની તૈયારીમાં કરે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજીનામાને લઈને મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. લીકર પોલિસી કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી જમાનત મળ્યા બાદ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે આમ આદમી પાર્ટીના કાર્યાલયે પહોંચીને સંબોધન કર્યું હતું. અહીં તેમણે મોટી જાહેરાત કરતાં કહ્યું હતું કે હું 2 દિવસ પછી રાજીનામું આપી દઈશ. હવે પ્રજા જ્યાં સુધી ફેસલો ના કરે કે કેજરીવાલ પ્રામાણિક છે ત્યાં સુધી હું સીએમની ખુરશી પર નહીં બેસું. તેઓએ જણાવ્યું હતું કે અમારી માંગ છે કે દિલ્હીની ચૂંટણી ફેબ્રુઆરીમાં છે, પરંતુ મહારાષ્ટ્રની સાથે નવેમ્બરમાં જ ચૂંટણી કરાવાય. આ દરમિયાન કેજરીવાલે 2 દિવસમાં નવા મુખ્યમંત્રીની પસંદગી કરી લેવાની પણ અપીલ કરી હતી. બીજી તરફ મનીષ સિસોદિયાએ કહ્યું હતું કે હું પણ નાયબ મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીની ખુરશી પર નહીં બેસું જ્યાં સુધી પ્રજા અમને ફરી ના છૂટે.
2 दिन के बाद, आज से 2 दिन के बाद मैं सीएम की कुर्सी से इस्तीफा देने जा रहा हूं और मैं तब तक सीएम की कुर्सी पे नहीं बैठूंगा जब तक जनता अपना फैसला ना सुना दे।
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. સુરતમાં વકરી રહેલા રોગચાળા મુદ્દે તેઓએ પત્ર લખ્યો. રોગચાળા મુદ્દે કુમાર કાનાણીએ પાલિકા કમિશનરને પત્ર લખ્યો. પત્રમાં પાલિકા અધિકારીઓને આડે હાથ લીધા.
રોગચાળો હોવા છતાં તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં હોવાનું તેઓએ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. જોકે તંત્ર દવા છંટકાવની કામગીરી નથી કરી રહી તેવું પણ તેમણે પત્રમાં જણાવ્યું છે. વધુમાં જણાવ્યું છે કે મહાનગરપાલિકા ગંભીર સ્થિતિમાં પણ એસી ચેમ્બરમાં બેસીને કામ કરે છે. તંત્રને ગાઢ નિંદ્રામાંથી જગાડવા આ સણસતો પત્ર લખ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઈપીએફઓના પેન્શનરો હવે દેશની કોઈપણ બેંકમાંથી પેન્શન ઉપાડી શકશે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓ દ્વારા સંચાલિત એમ્પ્લોય પેન્શન સ્કીમ હેઠળ પેન્શનરો જાન્યુઆરીથી દેશભરની કોઈપણ બેંક કે શાખામાંથી પેન્શન ઉપાડી શકશે. નવી સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમને કારણે આશરે 78 લાખ પેન્શનરોને લાભ થવાની પણ ધારણા છે. તેનાથી નિવૃત્તિ પછી વતનમાં જતા પેન્શનરોને મોટી રાહત થશે. જોકે આ અંગેની જાહેરાત કેન્દ્રીય શ્રમ પ્રધાન મનસુખભાઈ માંડવિયાએ બુધવારે કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આયાતી તેલો પર સરકારે 20% ડ્યુટી વધારી, જોકે ખેડૂતોને ફાયદો થશે. આયાતી તેલો પર સરકારે 20% ડ્યુટી વધારી છે. આયાત ભારણ ઘટાડવા સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે ખાદ્ય તેલના ભાવ હવે આસમાને પહોંચશે. હાલ દેશમાં ઉત્પાદન થાય છે એનાથી વધુ ખાદ્ય તેલ વિદેશથી આયાત થાય છે, ત્યારે વિદેશી હુંડિયામણ બચાવવા અને ખેડૂતોને પૂરતા ભાવ મળે એ માટે કેન્દ્ર સરકારે આ મહત્વનો નિર્ણય કર્યો છે, જેનાથી ખેડૂતોને ભાવમાં પણ ફેર જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલાં ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિનો 18મો હપ્તો મળી શકે છે. કૃષિ મંત્રાલય દિવાળી પહેલાં લાભાર્થી ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિનો 18મો હપ્તો આપવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારે આ માટે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. ખેડૂતોને તેનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓને જરૂરી માર્ગદર્શિકા પણ જારી કરી છે. આ અંતર્ગત તમામ લાભાર્થી ખેડૂતોને આ મહિનામાં કેવાયસી કરાવવા માટે પણ કહેવામાં આવ્યું છે. કૃષિ મંત્રાલયના ડેટા અનુસાર અગાઉના હપ્તામાં પીએમ કિસાન સન્માન નિધિમાં દેશના લગભગ 9 કરોડ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા પહોંચ્યા હતા. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.